સાયબર ફ્રોડની શંકાના આધારે SURAT શહેરના બત્રીસ જેટલા હીરા ઉદ્યોગપતિઓના ખાતા સીઝ કરાયા. ફ્રોડના રૂપિયા ટ્રાન્સફર થયાની માત્ર શંકાના આધારે હૈદરાબાદ, બેંગલુરુ પોલીસની કાર્યવાહી કરી છે. વેપારીઓના સો કરોડ ફસાતા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને રજૂઆત કરશે. સાયબર ફ્રોડના રૂપિયા ટ્રાન્સફર થયા હોય તેવી માત્ર શંકાના આધારે હૈદરાબાદ અને બેંગલુરુ પોલીસે SURAT શહેરના બત્રીસ જેટલા હીરા વેપારીઓના બેંક એકાઉન્ટ સીઝ કરી દીધા છે, જેમાં હીરા વેપારીઓના અંદાજિત સો કરોડ રૂપિયા હાલમાં ફસાઈ ગયા છે. આ રીતે સુરતના હીરા વેપારીઓના એકાઉન્ટ વારંવાર સીઝ થતા હોવાના કારણે હવે વેપારીઓ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને રજૂઆત કરશે. વેપારીઓએ આક્રોશ સાથે જણાવ્યું કે આ રીતે શહેરના અનેક વેપારીઓને છાશવારે હેરાનગતિનો સામનો કરવો પડે છે, જેથી કેન્દ્ર સરકાર આ બાબતોનો કાયમી ઉકેલ લાવે તે ખૂબ જરૂરી બન્યું છે. સપ્ટેમ્બર મહિનામાં પણ મહારાષ્ટ્ર સહિતના વિવિધ રાજ્યોની POLICE દ્વારા સુરતના હીરા અને જ્વેલરીના વેપારીના પચાસ જેટલા બેંક એકાઉન્ટ સીઝ કરવામાં આવ્યા હતા, ત્યારે પણ હેરાનગતિ થઈ હતી.
છેલ્લા ત્રણ વર્ષની અંદર SURAT શહેરની જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટર સાથે સંકળાયેલા ઉદ્યોગપતિઓના ત્રણસો કરતાં વધારે ખાતાઓ સાયબર ફ્રોડના નામે સીઝ કરવામાં આવ્યા છે. અગાઉ પણ GUJRAT રાજ્યના ગૃહમંત્રી એવા હર્ષભાઈ સંઘવીએ મદદરૂપ થયા હતા અને એ વખતે એમની મદદથી પણ ઘણા ખાતાઓ ઓપન કરવામાં આવ્યા હતા. પરંતુ એક વર્ષ પહેલાં જ્યારે બાકીના પચાસ લોકોના જ્યારે ખાતાઓ સીઝ કરવામાં આવ્યા ત્યારે પણ રજૂઆતો કરી હતી, પરંતુ આ કાયદો સેન્ટ્રલ ગવર્મેન્ટનો હોવાથી રાજ્ય સરકાર આમાં વધારે મદદ કરી છે એ સ્થિતિમાં ન હતા. ગઈકાલે પણ ત્રીસ કરતાં વધારે બેંકોના એકાઉન્ટો સીઝ કરવામાં આવ્યા છે. ખાસ કરીને આંધ્રપ્રદેશ અને કર્ણાટકના POLICE સ્ટેશનોમાંથી એચડીએફસી બેંક, ઇન્ડસ્ટ્રીયલ બેંક અને આઈસીઆઈસીઆઈ બેંકને સૂચનાઓ આપવામાં આવી છે કે આ આ લોકોના ખાતાઓ સીઝ કરવામાં આવે, ટ્રાન્ઝેક્શન અટકાવી દેવામાં આવે. ભારત સરકારે ત્રાસવાદીના પૈસાને ટ્રેક કરવા માટે કાયદો પાસ કરેલો અને કાયદાના આધાર ઉપર સાયબર CRIME ડિપાર્ટમેન્ટને પાવર આપેલો, કોઈ પણ કંપનીનું એકાઉન્ટ ચેક કરી શકે છે. આનો દુરુપયોગ અત્યારે સંપૂર્ણપણે થતો હોય એવું અત્યારે દેખાઈ રહ્યું છે. વેપારીઓ સાથે ત્રાસવાદી જેવું વર્તન કરવામાં આવી રહ્યું છે. પૈસા પડાવવાનો ધંધો છે. અગાઉ પણ પૈસા આપીને જ લોકોએ પોતાના એકાઉન્ટ સ્ટાર્ટ કરાવેલા. POLICE સ્ટેશનમાં વાત કરીએ છીએ તો અલગથી અલાયદા નંબર આપવામાં આવે છે. એ અલાયદા નંબર સાથે તમે વાતચીત કરો તો સીધી પતાવટની વાત હોય છે. અગાઉ પણ લોકોએ આર્થિક વ્યવહાર કરીને પોતાના એકાઉન્ટે ખોલાવવામાં આવ્યા.
સાહેબ, કઈ રીતની રજૂઆત કરાશે?
આ બાબતે અમારા ઇન્ડસ્ટ્રીના આગેવાન અને GUJRAT ભારત સરકારના રાજ્યસભાના સાંસદ ગોવિંદભાઈ ધોળકિયા જી કે સાથ પણ વાતચીત થઈ હતી અને આ વાતચીતના આધાર ઉપર એક સારું વ્યવસ્થિત એક વકીલ આગળ પ્રેઝન્ટેશન અમે તૈયાર કરાવવા જઈ રહ્યા છીએ. એ પ્રેઝન્ટેશન તૈયાર થાય એટલે ભારત સરકારના ગૃહમંત્રી અમિત શાહજીને અમે આ બાબતે રજૂઆત કરવાના છીએ અને આમાં આમાંથી કાયમી મુક્તિ મળે એવો કોઈ રસ્તો કાઢે એવી વિનંતી કરવાના છીએ.